હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણ સ્વાધ્યાય છેલ્લાનો દસમો દાખલો. મેં તમને શું કહેવા માંગી છું કે ત્રિકોણ એબીસીના ખૂણો એસીબીનો દ્વિભાજક સીડી અને બાજુ એબીને ડીમાં તથા ત્રિકોણ એ ઈ એફ જીના ખૂણો જી, બરાબર, ઈ એ જી એફનો દ્વિભાજક જી, દ્વિભાજક એટલે બે ભાગ સરખા કરે ને દ્વિભાજક, બરાબર, જી એસ અને બાજુ એફઈને એસ બિંદુમાં છેદે છે. જો એબીસી સમરૂપ હોય, એફ ઈ જી હોય તો સાબિત કરવાનું છે. તમને આ ત્રણ ઇક્વેશન આપીશ, બરાબર. હવે જો તમને સમજાણું કે ભાઈ એમાં હું કહેવા માંગે છે, તો જો હું તમને પહેલાં કહું, આપણે છેલ્લું સમરૂપ શું છે, આ બંને છે ને, તો આપણે પહેલાં એ બંનેને આકૃતિ દોરી નાખીએ. મતલબ કે આ થઈ ગયું એ બી સી, ઈ સમરૂપ છે કોને, કયા ત્રિકોણને, એફ ઈ જી. રેડી? અહીં સુધી સમજાણ હા કે ના? હવે જો ત્રિકોણ એબીસી, મતલબ કે આ ત્રિકોણ આવે, ત્રિકોણ એબીસીમાં ખૂણો એસીબી, એસીબી મતલબ આ સી ખૂણાનો દ્વિભાજક શું છે, સી અને આ ડી થઈ જશે, આમ હશે દ્વિભાજક, એટલે આ બે એ થી ડી નો સરખો ભાગ અને ડી થી બી નો સરખો ભાગ, બરાબર. બાજુ એબી ને આ ડી બિંદુમાં, બરાબર, એટલું થઈ ગયું આકૃતિ. તથા ઈ એફ જી, આ ઈ એફ જીમાં ખૂણો જી, મતલબ આ ખૂણો જી છે, એનો દ્વિભાજક શું છે, જી એચ, એ એફ ઈમાં એચ બિંદુમાં છે, બરાબર. તો આ હું આમ લઈ લઉં, આ હું થઈ ગયું, કયા બિંદુમાં છે, એચ. રેડી, એચ બિંદુમાં છે, થઈ ગયો. આ પકડી લો એટલે તમને આ ઓટોમેટિક મળી જાય. હોય તો આપણે સાબિત કરવાનું છે, બરાબર. આ ત્રણ ઇક્વેશન છે, આપણે સાબિત કરવાનું છે, બરાબર. તો પેલા જે આપી પેલા જોઈ લઈએ કે અહીં આપણી પાસે શું શું છે એ પેલા જોઈ લઈએ. અહીં ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ એફ ઈ જી હોવાથી, જો આ બંને સમરૂપ હોય તો આપણે કહીએ કે ખૂણો એ છે અને ખૂણો એફ શું થશે, બરાબર, ખૂણો એફ. બીજું બી અને બી અને ઈ ખૂણો સરખો થશે. ત્રીજો સી અને જી ખૂણો સરખો થશે. રેડી, એટલું મેળવ્યું. અને આપણે શું કહી દઈએ, સમીકરણ એક કહી દઈએ. પછી તમને બીજું શું આપેલ છે કે સીડી અને જીએસ શું છે, દ્વિભાજક છે ને, તો આપણે એ લખીએ સીડી અને જી એચ એ અનુક્રમે ખૂણો સી બરાબર ખૂણો જી ના દ્વિભાજક છે. હા કે ના? એટલું આપણે મેળવ્યું. તો આપણે દ્વિભાજક લખવો હોય તો ખૂણો પહેલા કયો લેવાનો? સી લેવો પડે ને. તો આ સી ખૂણો છે તો આ નામ લખ્યું કે બી સી ડી અને એ સી ડી, એ બંને એક જ થાય ને, કેમ કે બંનેના સરખા ભાગ છે. તો ડી એટલે બી સી ડી એક તો ખૂણો બી સી ડી બરાબર આ ખૂણો, તો આ બાજુનો ખૂણો સરખો થશે ને એ સી ડી. રેડી? ઈ શું છે? દ્વિભાજક છે ને, તો વન બાય ટુ આમ લખી કાંઈ ને. એ ખૂણો કયો? એ સી બી ને થશે ને, આખાના અડધો છે એ સી બી. રેડી? આ આખો એ સી બી આખો ખૂણો છે, તો એના બે ભાગ થાય ને અડધા, તો આ હાફ લખી કે ને આ બંને બરાબર. આને સમીકરણ બે કહી દે. એવી રીતના આમાં લખી નાખે તો શું થશે? તો કે ભાઈ ઈ જી એચ અને એફ જી એચ બરાબર શું થશે? એફ જી ઈ ભાગ્યા બે. રેડી? એક ઈ લખી નાખીએ. તો ખાલી હું માહિતી લખું, આગળ જરૂર પડે ન પડે એ કંઈ મને માહિતી નથી, બરાબર? આપણે જોઈએ આગળ. તો આમાં શું થશે? E G H E G H બરાબર F G F G H બરાબર વન બાય ટુ આખો ખૂણો શું થશે? એફ જી ઈ. આને સમીકરણ ત્રણ આપ દો. હા કે ના? થઈ ગયું છે ઇઝી. હવે જો તમને આ ત્રણ માંગેલ છે, બરાબર? હું આ પેલું રહેવા દઉં, શા માટે રહેવા દઉં પછી તમને કહું. આ હું આ બીજું સોલ્વ કરું, બરાબર? આપણે બીજેથી ચાલુ કરીએ. તો તમને શું આપેલ છે? જો પેલા મેં કીધું એમ લખી નાખવાનું. બે ત્રિકોણ આપેલ કે ત્રિકોણ ડી સી બી અને ત્રિકોણ એચ જી ઈ આમ લખી નાખવાનું માટે. રેડી? એટલું તો કરી જ નાખવાનું બધા. હવે જો ડી સી બી મતલબ ડી સી બી મતલબ કે આ ખૂણો થયો, હા કે ના? ડીસીબી અને H G E H G E મતલબ કે આ ખૂણો થયો, બરાબર? હવે જો એ બે ખૂણા ક્યાં આવે? જો ડી સી ક્યાં બી સી ડી આ છે બી સી ડી અને બીજું શું છે? ઈ જી એચ, મતલબ ઈ જી એચ છે, મતલબ કે ખૂણો સી અને ખૂણો જી શું છે? સરખા છે ને? આમાં શું છે? સરખા થશે ને? આ બંનેને ઇક્વલ લખી કાંઈ ને બે અને ત્રણ સમીને, બરાબર? તો આપણે લખવું હોય તો શું થશે એમાં?
બંનેમાં કોમન શું આવશે? એક તો સી અને જી બંનેમાં શું છે? સરખા છે, હા કે ના? હવે જો બી અને એ બી શું થશે? બંનેમાં સરખા થશે. પેલા તો સી અને જી છે, તો આપણે લખીએ કે ખૂણો સી બરાબર ખૂણો જી, હા કે ના? ઈ ક્યાંથી લખ્યું આપણે? ઈ ક્યાંથી આવશે? એક તો ખૂણો સી અને જી અને બીજો શું થશે? બી અને ઈ, અને બીજો ખૂણો કયો થશે? બી અને ઈ. ખૂણો બી બરાબર ખૂણો ઈ. રેડી? આ બંને ખૂણા આવ્યા બી અને ઈ. આને ક્યાંથી આપણે લખ્યું? સમીકરણ એકમાં આપેલ છે ને, એક પરથી. રેડી? રેડી? તો આપણે શું કહીએ કે આ બંને બંને ખૂણો ખૂણો થઈ ગયો ને, તો આપણે ખુ ખુ શરત પરથી શું કહી કે ત્રિકોણ ડીસીબી સમરૂપ છે કોને? ત્રિકોણ એચ જી ઈ ને, બરાબર? આ થઈ ગયું એક સાબિત. રેડી? આ શોર્ટકટમાં લખું, બરાબર? તમે આખો ખૂણો લખવો હોય તો લખી શકો, બરાબર? આ તો ખાલી તમને દાખલો સમજાવવા માટે, મતલબ આવા દાખલા ક્યાંય પૂછાતા નથી. કદાચ બાય ચાન્સ પૂછાય તો તમને ખબર હોવી જોઈએ કે આપણે કેવી રીતના લખવું, બરાબર? હવે જો હવે એની પછીનો જોઈએ ત્રીજા નંબરનો. એમાં તમને શું આપેલ છે? તો લખવાનું નાખવાનું પેલા ત્રિકોણ ડીસી એ અને ત્રિકોણ એચ જી એફ માટે. રેડી? હવે જો ત્રિકોણ ડીસી એ અને એચ જી એફ આકૃતિમાં જોઈએ તો ડી સી એ મતલબ કે આ શું થયો? ઉપરનો ખૂણો થયો, અને એચ જી ઈ મતલબ આ ઉપરનો ખૂણો થયો. તો હવે જો આ બંને હાફ છે તેને આ બાજુ મોકલો તો બંનેમાં ટુ ટુ થાય, એટલે બધી ઇક્વલ જ છે. આ બંને ઇક્વલ હોય તો સી અને જી પણ ઇક્વલ જ થાય, તો સી અને જી ઇક્વલ છે જ આપણી પાસે, બરાબર? તો આમાં ભાઈ આપણે એક ખૂણો કયો આવશે? સી અને જીનો આવશે. તો ખૂણો સી બરાબર ખૂણો જી, અને બીજો ખૂણો કયો થશે? તો તમે જો તો આ બંનેમાં બીજો એ અને એફ થશે ને, સમીકરણ એકમાં આપ્યું હોય એ અને એફ, તો આપણે બીજું એ લખ નાખીએ, ખૂણો એ બરાબર ખૂણો એફ ક્યાંથી આવ્યું? સમી એક પરથી, હા કે ને? તેથી કઈ શરત આવશે?
ખુખુ શરત પરથી શું કહી શકીએ આપણે કે ત્રિકોણ ડી સી એ એ સમરૂપ છે કોને? એચ જી એફ ને. થઈ ગયું સાબિત છે, ઇઝી. રેડી? હવે આપણે આવશું પેલા ઉપર. તો પેલામાં તમને જો શું માંગે છે? સીડી, મતલબ કે સીડી અપોન જી એચ, બરાબર? એ શું છે? દ્વિભાજક છે એ બંનેને એકબીજાના સમપ્રમાણમાં. A C A C upon F G, મતલબ કે આ આપણે લેવાનું છે એડીસી અને એફ જી ઈ, હા કે ના? તો આપણે લખીએ. જો એટલામાં જ મેં લખ્યું હતું, હવે આપણે આ લખીએ. જો આને સમીકરણ ચાર કહી દઉં, બરાબર? આને સમીકરણ પાંચ કહી દઉં. તો હું અહીં લખું સમી પાંચ નો ઉપયોગ કરતા. હવે જો સમીકરણ પાંચનો ઉપયોગ કરું તો શું છે? ત્રિકોણ ડી સી એ સમરૂપ છે કોને? ત્રિકોણ એ જી એફ ને, બરાબર? તો આ બંને ત્રિકોણ આ બનાવું, બરાબર? આ ખાલી તમને સમજાવવા માટે બનાવું છું, બરાબર? તો ડી સી એ અને બીજો સમરૂપ છે કોને? બીજો ત્રિકોણ શું છે? એચ જી એફ, હા કે ના? તો જો એડી કે ડી એ એ કોને છે? એચ એફ ને સમરૂપ છે. અને સી એ અને જી એફ એ બંને એકબીજાને સમરૂપ છે. છે આમાં જો સીડી અને જીએસ, આ સીડી, આ સીડી અને જીએસ એકબીજાને સમરૂપ છે. એડી છે એ એચએફ ને સમરૂપ છે અને સી એ છે આપણે જી એફ ને છે. તો આમાં તમને શું માંગેલ છે? સીડી અને જીએસ, મતલબ કે આ સીડી અપોન જીએસ એમ લખી શકાય. જો હોવાથી આપણે એટલું લખી નાખીએ તો સીડી સીડી સમરૂપ કોને છે? જીએસ ને, આમ લખી શકાય, બરાબર? બીજું તમારી પાસે શું માંગેલ છે? એસી અપોન એફજી. તો એસી અને એફજી છે, મળી ગયું એસી અપોન એફજી. આજ આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું હતું. આ પેલા કરત તો બહુ મોંઘું પડત, બરાબર? આમાં તમને આપેલા છે એટલે ઇઝીમાં થઈ ગયો. રેડી છે ને? ઇઝી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.